આજથી થોડાક દિવસ પહેલા ગુજરાત હાઈકોર્ટ દ્વારા ribda ના અનિરુદ્ધસિંહ જાડેજાને જેલવાસ મામલે ચુકાદો આપ્યો હતો, જેમાં જે આજીવન કેદની સજા તેમને યથાવત રાખવાનો નિર્ણય ગુજરાત હાઈકોર્ટે કર્યો હતો. તેના સંદર્ભમાં ribda ખાતે થોડાક દિવસ પહેલા ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ જે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થકો છે તેમનું સંમેલન મળ્યું હતું. જે સંમેલન એ શક્તિ પ્રદર્શનના ભાગરૂપે સરકારને મેસેજ આપવામાં આવ્યો કે આજે આખો ઘટનાક્રમ બન્યો છે તેમાં 18 વર્ષ સુધી તેઓ જેલમાં રહી ચૂક્યા છે, એટલે તેમને જેલ મુક્તિ આપવામાં આવે. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં જે ribda ખાતે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં જે સંમેલન યોજાયું હતું તે મામલે પાટીદાર સમાજના મહિલા આગેવાન Jigisha Patel ની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે આ ઘટના મામલે શું નિવેદન આપ્યું છે તે સાંભળો.
જો, હું આ વાતને એવી રીતે જોઉં છું કે એના આજીવન કેદની સજા હતી, સુપ્રીમમાંથી એના આજીવન કેદની સજા મળી હતી અને જે તે ટાઈમે જ્યારે એને જેલ મુક્તિ થઈ એ ટાઈમે માત્ર એક નાનકડી અરજી અને અધિકારી અને સરકારના રહેમ રાહે એને ત્યાંથી મુક્તિ મળી હતી.
હમ હમ હમ
સુપ્રીમ કોર્ટના આદેશને ઉપરવટ જઈ અને જો આવી ઘટનાઓ બનતી હોય તો ઘણા બધા એવા બીજા પણ આરોપીઓ છે, ગોંડલની અંદર પણ છે, તો એ લોકોને એવી કહેવાય ને એમાંથી એવી પ્રેરણા મળે કે ભાઈ ચલો ને, ધારાસભ્ય લેવલના લોકોનું ખૂન કરી નાખ્યું છતાં પણ એને જો આવી રીતે બહાર છોડી દેવામાં આવે છે તો આપણે પણ આપણી દાદાગીરી ચાલુ રાખીએ, આપણે પણ 15-20 વર્ષ છૂટી જઈશું.
હમ હમ
તો એ વાત ખોટી હતી. એના બદલે આજે હાઈકોર્ટની અંદર જ્યારે સુનાવણી થઈ અને ફરી પાછું એને જેલ હવાલે કરવામાં આવ્યો તો એ લોકો માટે એક સબક પણ થયો કે ગમે ત્યારે આપણે જે આપણું કરેલું છે એની સજા આપણે ભોગવવી જ પડશે.
હમ હમ
એટલે આવા ગુનેગારો થોડા માપમાં આવી ગયા.
હમ
હાઈકોર્ટના આ નિર્ણયને અમે બહુ ખૂબ જ રીતે આવકારીએ છીએ અને સમર્થકો છે એની પોતાની લાગણી અનિરુદ્ધસિંહ યારે જે કંઈ પણ હોય, પણ મારું કહેવાનું એટલું જ છે કે ગુનેગાર હોય એ એના સજા જેને ગુનો કર્યો છે એની સજા એને મળવી જ જોઈએ.
હમ
એની જગ્યા જેલના સળિયાની પાછળ છે. કારણ કે આજુબાજુના ઘણા ગામમાં અનિરુદ્ધનો જે ત્રાસ હતો, અમિતભાઈ ખૂંટની તમે વાત લઈ લ્યો તો અમિતભાઈ ખૂંટ પોતે આખા ગ્રુપ સાથે, ribda ના આખા ગ્રુપ સાથે અમને ખોડલધામ મળવા પણ આવ્યા હતા અને એને વાત પણ અમને કરી હતી કે ભાઈ અમારું જે ગામ છે એમાં કોઈ પણ ખેડૂતને જગ્યા વેચવી હોય તો અનિરુદ્ધ દ્વારા જ વેચવાની,
હમ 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 અચ્છા.
જમીનના જે ભાવ આવે છે એમાંથી એને કટકી આપવાની, એ સિવાય તમારે તમારા જમીન ઉપર કંઈ કન્સ્ટ્રક્શન કરવું હોય તો એની જ ગાડીઓ મગાવવાની, એનો જ બધો માલ સામાન મગાવવાનો, આવો ઘણો બધો ત્રાસ હતો એનો.
હમ હમ
એ સિવાય બે નંબરના ઘણા બધા ધંધામાં એ લોકો સંડોવાયેલા હતા.
હમ
એટલે આવા જે આરોપીઓ હોય છે ને એની માનસિકતા ક્યારેય સુધરતી નથી અને જેલમાં ગયા પછી ને પાછા છૂટીને આવે છે ને ત્યારે એ પોતાની જાતને એવું પ્રસ્થાપિત કરતા હોય છે કે અમે કંઈક બહુ મોટું મહાન કામ કરીને આવ્યા હોય છે ને એના ફોલોઅર્સ એવી રીતે વધારતા હોય છે, એની જેવી માનસિકતાવાળા લોકો એને ફોલો પણ કરતા હોય છે.
હમ હમ
એટલે હાઈકોર્ટે જે નિર્ણય લીધો છે અત્યારે અને જે એને કહેવાય ને એની જે ઓરિજિનલ જે જગ્યા હતી જેલના સળિયા પાછળ એને ધકેલવામાં આવ્યા છે એ બહુ યોગ્ય છે અને એના જે નિર્ણય છે એને અમે સ્વીકારીએ છીએ.
હમ અને સરકાર ઉપર દબાણ પણ બનાવવાનો પ્રયાસ થયો છે આ શક્તિ પ્રદર્શનથી, અને કહ્યું છે કે અનિરુદ્ધસિંહ જાડેજાએ જે 14 વર્ષની સજા કાપી લીધી છે તો પછી વારે ઘડીએ જેલ કેમ, તેવા સવાલ ઉઠાવી રહ્યા છે.
18 વર્ષની સજા કાપી લીધી છે, પણ સુપ્રીમ કોર્ટે ઓર્ડર આપેલો છે આજીવન કેદની, કારણ કે બહુ નાની વય હતી જ્યારે એણે ધારાસભ્યને સરા જાહેર સ્વતંત્રતા દિવસના દિવસે સરા જાહેર બધાની વચ્ચે ગોળી મારી દીધી અને એના પછી એ કેસને મેનેજ કરવા માટે થઈને પણ એને ઘણા બધા પ્રયત્નો કર્યા.
આજીવન કે ગોળી.
હાઈકોર્ટની અંદર જ્યારે આ કેસ એના પરિવારવાળા લડતા હતા ત્યારે પુરાવા મિટાવવા સુધીના એને પ્રયાસો કરી લીધા હતા અને એ સમયે એની ઉપર ટાડાનો ગુનો પણ લાગ્યો હતો, બિન કહેવાય ને કે પરમિશન વગરનું એક હથિયાર પણ એની પાસેથી મળી આવ્યું હતું. એટલે બહુ નાની ઉંમરે જ્યારે આ ગુનો આવી રીતે કર્યો હોય તો સુપ્રીમે એવો નિર્ણય આપ્યો હતો કે એને આજીવન કેદની સજા મળે. તો સુપ્રીમે જે નિર્ણય આપ્યો તો એ કંઈક વિચારીને આપ્યો હશે, કારણ કે નાની ઉંમરે જેની માનસિકતા આવી છે એ પછી શું ના કરી શકે.
આપણે સાંભળ્યા હતા પાટીદાર સમાજના મહિલા આગેવાન jigisha patel. હાલ તેમનું મોટું નિવેદન માનવામાં આવી રહ્યું છે. જે રીતે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા ને જે તેમણે કહ્યું કે ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની ધારાસભ્ય હતા તે દરમિયાન અનિરુદ્ધસિંહ જાડેજાએ જે હત્યા કરી નાખી હતી તે બાબતે સુપ્રીમ કોર્ટે તેમને સજા ફટકારી હતી અને સરકારે જે તે સમયે એક અધિકારી દ્વારા તે સજામાં રાહત આપવામાં આવી, પરંતુ ગુજરાત હાઈકોર્ટે જે નિર્ણય લીધો છે આજીવન કેદ યથાવત રાખવાનો, તે નિર્ણયને તેમણે આવકાર્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.